નમસ્કાર, સ્વાગત છે આપનું સ્પેશિયલ રિપોર્ટમાં. અને સ્પેશિયલ રિપોર્ટમાં વાત કરીશું ભારતીય જનતા પાર્ટીના મેનિફેસ્ટોની. સંકલ્પ પત્ર, મોદીની ગેરંટીના નામે જે સંકલ્પ પત્ર બહાર પાડવામાં આવ્યું છે, ખાસ તો ભારતીય જનતા પાર્ટી છેલ્લા 10 વર્ષથી કેન્દ્રમાં સત્તાધીન છે અને મોદીની ગેરંટી સાથે ભાજપનો ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો છે અને આ વખતે પણ બહુમતીથી સરકાર રચવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. 400+ એનડીએ અને 370 ભારતીય જનતા પાર્ટી બેઠકો મેળવશે. આ દાવા સાથે મોદીની ગેરંટી દ્વારા પોતાનું વિઝન આ મેનિફેસ્ટોમાં રજૂ કરવામાં આવ્યું છે. 2024માં મોદી કી ગેરંટી સાથે ચૂંટણી પ્રચાર જે થઈ રહ્યો છે અને હવે મેનિફેસ્ટો જે જાહેર થયો છે, સૌથી મોટો એજન્ડા મેનિફેસ્ટોમાં જોઈએ તો વિકાસનો લાગી રહ્યો છે. બીજું કે ઘણા બધા મુદ્દા છે કે જે પહેલેથી જ અચીવ કરી લીધા છે આ સરકારે. 370નો મુદ્દો હોય, રામ મંદિરની વાત હોય કે પછી ત્રિપલ તલાકની વાત હોય, પણ આમ છતાં બાબા સાહેબ આંબેડકરની જયંતિને એ જ દિવસે મેનિફેસ્ટો જાહેર કરવાનું પસંદ કર્યું છે ભારતીય જનતા પાર્ટીએ. અને એક ઉલ્લેખ પણ કર્યો વડાપ્રધાને અને એ પહેલાં જેપી નડ્ડાએ પણ સંબોધન કર્યું, રાજનાથસિંહે પણ સંબોધન કર્યું કે 15 લાખથી વધારે સૂચનો મળ્યા, એનું ક્યાંક જે સ્ટ્રીમિંગ કરવામાં આવ્યું અને જેને આધારે મેનિફેસ્ટો તૈયાર કરવામાં આવ્યો. યુવા શક્તિ, નારી શક્તિ, ગરીબ અને કિસાનોને આ ચાર જે મજબૂત આધારસ્તંભ છે એને ધ્યાનમાં રાખીને મેનિફેસ્ટો જાહેર કરવામાં આવ્યો છે. નિવેશથી નોકરી અને ક્વોલિટી ઓફ લાઈફ, આની પર વધારે ભાર મૂકવામાં આવ્યો છે, ફોકસ મૂકવામાં આવ્યું છે. અને દાવા જે કરવામાં આવ્યા, છેલ્લા 10 વર્ષમાં 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવ્યા, મફત રાશનની વાત કરી, આવનારા દિવસોમાં પણ આ ચાલુ રહેશે. સમગ્ર રીતે આ મેનિફેસ્ટોને કેવી રીતે જોઈ શકાય, સ્પેશિયલ રિપોર્ટમાં ચર્ચા કરવી છે. મારી સાથે બે મહાનુભાવ જોડાયા છે. વરિષ્ઠ પત્રકાર અને દૈનિક જાગરણ સાથે જોડાયેલા શત્રુઘ્ન શર્મા મારી સાથે છે. શત્રુઘ્નજી, સ્વાગત છે આપનું.
છે આપનું.
નમસ્કાર.
સાથે જાણીતા રાજકીય વિશ્લેષક રાજેશ ઠાકર મારી સાથે છે. રાજેશજી, આપનું પણ સ્વાગત છે. યસ, શત્રુઘ્નજી, શું કહેશો, છેલ્લા 10 વર્ષથી ભારતીય જનતા પાર્ટી કેન્દ્રમાં સત્તાધીન છે અને આ વખતે પણ બહુમતીથી સરકાર રચવાનો દાવો છે અને જે પ્રમાણે મેનિફેસ્ટો જાહેર કર્યો છે, એ મેનિફેસ્ટોની જે જે બાબતો છે એને લઈને શું લાગે છે કે ફરી એકવાર ઓલરેડી ભારતીય જનતા પાર્ટીએ તો તૈયારી કરી લીધી છે, પણ ભારતની જનતા આ મેનિફેસ્ટોને જોઈને કેટલી એના તરફ એટ્રેક્ટ થશે એવું લાગી રહ્યું છે અને ખાસ કઈ બાબતો?
देखिए, पहली बात तो यह है कि 2024 का जो आम चुनाव है उसके लिए कांग्रेस पहले से ही अपना जो गारंटी उन्होंने दी है, कल ही आरजेडी ने भी अपनी 24 गारंटी दी है। अब उसके बाद आज भारतीय जनता पार्टी का जो संकल्प पत्र आया है तो उसमें कोशिश ये की गई है कि उनसे 21 रहे, ये पहली बात। दूसरी बात यह है कि सरकार ने अपनी उपलब्धियां तो गिनाई हैं, साथ में अगले 5 साल का एजेंडा नहीं बताया। उन्होंने 2047 24/7, मतलब सातों दिन 24 घंटे और 2047 तक का उन्होंने अपना विजन दिया है।
બિલકુલ.
इसमें सबसे बड़ी चीज जो उन्होंने बात कही है, सरकार ने पिछले 10 साल में जो काम किया है, चाहे वो 4 करोड़ प्रधानमंत्री आवास हो, 12 करोड़ टॉयलेट हो, उज्ज्वला योजना हो, मुद्रा योजना हो, जनधन खातों की बात हो, इसके अलावा उन्होंने 2036 में भारत में ओलंपिक खेल होंगे, इसका उन्होंने ऐलान किया है, ताकि भारत की जनता ये समझ सके कि भारत आज किस स्थिति में है और कितना सक्षम हो गया है कि वो अब ओलंपिक खेलों का आयोजन कर सकता है, क्योंकि इसका एक अंतर्राष्ट्रीय स्टैंडर्ड होता है।
હમ
इसलिए अगर भारत तैयारी कर रहा है और उसके लिए बीड कर रहा है तो उन्होंने अपने इस चुनावी एजेंडे में या संकल्प पत्र के दौरान ही जनता को ये बताने की कोशिश की है। इसके अलावा उन्होंने जो राशन दे 80 करोड़ लोगों को मुफ्त राशन देने की बात है, उसको 2029 तक बढ़ाने की हालांकि पहले ही घोषणा कर दी गई थी, लेकिन संकल्प पत्र के मौके पे भी उन्होंने उस चीज को याद दिलाया है।
હમ
70 साल से अधिक उम्र के जो भी बुजुर्ग हैं उन सभी को आयुष्मान योजना जो 5 लाख रुपए तक का स्वास्थ्य बीमा मिलता है उसमें जोड़ने की उन्होंने बात कही है। इसके साथ उन्होंने भारत को ग्लोबल न्यूट्रिशन हब बनाने की बात कही है। ये एक सबसे अहम घोषणा है और इससे किसानों की जो उपज है उसका महत्व भी बढ़ेगा और उसका दाम भी बढ़ना चाहिए, क्योंकि आप जब ग्लोबल न्यूट्रिशन हब की बात करते हैं तब आप देश और दुनिया को अनाज, दलहन, तिलहन और बाकी सब चीजें जो फूड प्रोडक्ट है जो किसान जिसका उत्पादन करता है उसका देश में तो उपभोग होगा ही, उसके अलावा देश के बाहर भी उसको एक्सपोर्ट किया जा सकेगा।
હમ હમ
एक जो इम्पोर्टेंट उन्होंने जो बात कही है, जो नीति की बात है, फिजिकल, सोशल और डिजिटल इंफ्रास्ट्रक्चर की बात करी है। एक विकसित देश जो है वो केवल उत्पादन और उपभोग तक ही सीमित नहीं रहता है। भारतीय जनता पार्टी के जो अध्यक्ष जेपी नड्डा है, उन्होंने एक और खास बात कही कि जब हम लोग चुनाव लड़ते थे, पहला जब शुरुआत की थी राजनीति की, तब गांवों में जाने के लिए सड़कें नहीं हुआ करती थी। आज वो बता रहे हैं कि 3,80,000 किलोमीटर की सड़कों का निर्माण हो चुका है और गुजरात ही नहीं पूरे देश भर में 2 लाख ग्राम पंचायतों को ऑप्टिकल फाइबर से जोड़ दिया गया है, जो कहीं ना कहीं डिजिटल भारत की इनका जो विजन है, इनकी जो पॉलिसी है, उसको भी फुलफिल करता है।
હમ
तो कहीं ना कहीं सरकार और भारतीय जनता पार्टी ने सरकार की उपलब्धि के साथ साथ अपना विजन भी बताने की कोशिश करी है, साथ ही भारत का अगले 5 सालों में किस तरह विकास करेंगे और 2047 में किस तरह का भारत वो बनाना चाहते हैं, ये उसका विजन डॉक्यूमेंट रहा है।
ચલો, બિલકુલ. રાજેશભાઈ, જે પ્રમાણે શત્રુઘ્નજીએ કહ્યું કે કોઈ પણ સરકાર અથવા કોઈ પણ પાર્ટી હોય ને મેનિફેસ્ટો જાહેર કરે એટલે આગળના 5 વર્ષ સુધીનો મેનિફેસ્ટો જાહેર કરે. 2046 સુધીનો આખો એક એજન્ડા રજૂ કરવામાં આવ્યો છે, વિકાસની વાત કરવામાં આવી છે, એક વિઝન રજૂ કરવામાં આવ્યું છે અને સાથે 2036માં ઓલિમ્પિક ખેલ જે રમાવાનો છે, હવે એના માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરને જે કોઈ તૈયારીઓ હોય એના માટે પણ અમે અત્યારથી તૈયાર છે. એક આખું વિઝન 5 વર્ષની જગ્યાએ 2046, 2036ની ઓલિમ્પિકની વાત, આ મેનિફેસ્ટો લોકોને કેટલો એટ્રેક્ટ કરશે? અથવા તો બીજી વાત કહું તો જે પ્રમાણે એમાં વાત કરી છે કે મફત અનાજ આગામી 5 વર્ષ, આગામી 5 વર્ષ નારી શક્તિની ભાગીદારી, ઓવરઓલ મેનિફેસ્ટોને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
જો પહેલો તો વિષય એ છે કે આ દેશની પ્રજાએ ક્યારેય કોઈ પક્ષના મેનિફેસ્ટોને જોઈને મતદાન કર્યું નથી, અને જે તે પક્ષના મેનિફેસ્ટોને 5 વર્ષે જે પ્રજાએ ઓડિટ કરવું જોઈએ એ ઓડિટ કરીને મતદાન કરનારો વર્ગ જે છે એ બહુ જ અલ્પ સંખ્યામાં છે.
અચ્છા. હમ
એટલે મેનિફેસ્ટો એક પ્રકારે આકર્ષણ પત્ર છે એ હું સમજી શકું છું.
હમ
અત્યારનો જે મેનિફેસ્ટો છે, તમે જેમ કીધું 2036 ને 47 ને 1000 વર્ષ પછીના ભારતની પણ સંકલ્પના આ મેનિફેસ્ટો દ્વારા રજૂ કરવામાં આવી છે. જ્યારે આપણે જાણીએ છીએ કે મેન્ડેટ કોઈ પણ સરકારને હોય 5 વર્ષનો મળતો હોય છે, એટલે તમે 2014માં કરેલા જે સંકલ્પો હતા કે તમારું જે વિઝન હતું એને 2019માં પરિપૂર્ણ કર્યું કે કેમ, અને 2019માં 2014ના અધૂરા રહી ગયેલા જે સંકલ્પ હતા એને 2024 સુધી પૂરા કરવામાં તમે કેટલા સ્ટેપ આગળ ચાલ્યા.
હમ
એટલે તમે 4 સ્ટેપ ભરવાના 2 ભર્યા છે અને 2માં બાકી રહ્યા છો, તો વસ્તુ એ પ્રમાણે એને મૂલવવી પડે. દાખલા તરીકે બેરોજગારી, તો બેરોજગારી ની બાય પ્રોડક્ટ વિશે વાત કરવામાં આવી કે ભાઈ ટુરિઝમ અને અમે પ્રોત્સાહન આપીશું, અમે નાના ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશું, એના કારણે રોજગારી ઊભી થશે. પણ છેલ્લા 10 વર્ષની અંદર આ તમારી જે નીતિ છે એનાથી કેટલી રોજગારી ઊભી થઈ?
હમ હમ
2014ના બેરોજગારીના આંકડા અને 2024ના બેરોજગારીના આંકડા, આને તમે જુઓ તો આ કામ ઉપર કેટલું કામ થયું, કેટલું કામ બાકી છે એ આપણને સ્પષ્ટ થાય. મોંઘવારી વિશે
સાહેબ દાવો કર્યો ને કે છેલ્લા, સાહેબ દાવો કર્યો છે કે છેલ્લા 10 વર્ષમાં 25 કરોડ લોકોને ગરીબીમાંથી અમે બહાર લાવ્યા છીએ.
અને 80 કરોડ લોકોને આપણે 5 કિલો અનાજ આપીએ છીએ. બે વિરોધાભાસ છે સાહેબ, બે વિરોધાભાસ છે ને.
બિલકુલ. હમ
તમે મોંઘવારી ઉપર એક શબ્દ સાંભળ્યો, જેમાં 2014માં કહેવામાં આવ્યું બહુ હુઈ મહેંગાઈ કી માર, અબકી બાર મોદી સરકાર. મોદી સરકારને 10 વર્ષ આપ્યા.
હમ
મોંઘવારીમાં તમે અનાજ, કઠોળ, gas cylinder, air ticket, railway ટિકિટથી માંડીને કોઈ પણ ભાવને 2014થી 24 સુધીમાં કમ્પેર કરો તો 100થી 200% સુધીનો વધારો છે. તો એ તમારા વાયદાનું 2024 સુધીમાં શું થયું, આનું પણ મૂલ્યાંકન થવું જોઈએ.
હમ
ખેતી વિષયમાં જે વાત કરવામાં આવી એમાં એમએસપી અમે વધારીશું, એમએસપીની ગેરંટીની વાત નથી. જ્યારે ખેડૂતોની માગણી છે એમએસપી પર ગેરંટીની, હવે વધારીશું એટલે કેટલું વધારીશું? ન્યૂનતમ વેતનની વાત થઈ, તે તો દર વર્ષે સરકારો મૂલ્યાંકન કરે છે.
હમ
કોઈ પણ સરકાર હોય એને જે લઘુત્તમ વેતન છે એના ઉપર મૂલ્યાંકન કરવાનું હોય, અને તમે લઘુત્તમ વેતન પર મૂલ્યાંકન કરવાની વાત કરતા હોય ત્યારે મનરેગાનું જે વેતન છે એને 50 રૂપિયા વધારવા જઈ રહ્યા છો કે 300 વધારે? જ્યારે કોંગ્રેસે 400 રૂપિયાની વાત કરી દીધી છે ઓલરેડી, એમણે એમએસપી પર જે છે ગેરંટી કાનૂન આપ્યું છે. જ્યારે બે પક્ષના મેનિફેસ્ટોને તમે સંતુલિત કરી, કારણ કે જો પ્રજા મેનિફેસ્ટોના આધારે જ વોટ આપે છે એવું આપણે માની લઈએ, તેની તુલના કરવામાં આવે તો એક તરફ ગેરંટી આપવામાં આવી છે અને બીજી બાજુ જે છે એમ કહેવામાં આવ્યું છે કે એમાં અમે ઉત્તરોત્તર વધારો ચાલુ રાખીશું, પણ કેટલો રાખશો એની વાત કરવામાં આવી નથી.
હમ
બીજી વસ્તુ કે જે 6000 રૂપિયા વાર્ષિક ખેડૂતોને આપવામાં આવે છે એ ચાલુ રહેશે, એટલે એ જૂની જ વાત છે, એ આ સંકલ્પ પત્રમાં મૂકી દેવામાં આવી છે. એ સિવાય ઉજ્જવલા યોજના, જેમાં વાત હતી ગેસ સિલિન્ડર જે છે એના બદલે અમે પાઇપલાઇનથી ગેસ આપીશું. આપણે અમદાવાદની અંદર પાઇપલાઇનથી ગેસ, ગુજરાતમાં લગભગ મોટા શહેરોમાં પાઇપલાઇનથી ગેસ જાય છે.
હમ
આજથી 3 વર્ષ પહેલા જે ન્યૂનતમ બિલ 665 રૂપિયા આવતું હતું એ અત્યારે ન્યૂનતમ બિલ લગભગ 1200 થી 1500 ની આસપાસ આવે. તો એ પાઇપલાઇનનો ગેસ છે એને કેવી રીતે એ લોકો સસ્તો કરી અને સસ્તો કરવા માંગે છે તો કેટલો?
બરાબર.
જેમ તમે રાજસ્થાનમાં સ્પષ્ટ કીધું 500માં આપીશું, એવી રીતે ગેસ લાઈનનો ગેસ જે છે એ કેટલા રૂપિયામાં આપશો એનું સ્પષ્ટીકરણ નથી.
હમ
એટલે આખે આખો તમે મેનિફેસ્ટો જોશો તો એમાં મહિલાઓ માટે વાત થઈ છે, યુવાનો માટે વાત થઈ છે, બેરોજગારી માટે વાત થઈ છે, આર્થિક નીતિ વિષયક વાતો થઈ છે, બધી જ વાતો થઈ છે. પણ કોન્ક્રીટ તમને કોઈક એક વસ્તુ મળે કે ભાઈ અમે આ વસ્તુ કરવા જઈ રહ્યા છે અને એમાં if and but એ કોઈ ઊભું ના કરી શકે એવી એક પણ વાત જે પ્રમુખ 10 વાતો છે એ પ્રમુખ 10 વાતમાં નથી. અને એટલા માટે આજે એમનો વિઝન ડોક્યુમેન્ટ છે, હું એવું સમજુ કે 2014 2019માં અધૂરી રહી ગયેલી વાતો જે છે એને પૂરી કરવા માટેનું સંકલ્પ પત્ર છે.
બરાબર છે.
એટલે નવા કોઈ મોટા વાયદાઓ કરવાનું, હા એમણે જે છે એ સમાન સિવિલ કોડની વાત કરીએ, નીતિ વિષયક વાત છે, એક વાત છે કે નવી છે કે અને એમણે પાછળ 370 સીએ એના ઉપર કામ કર્યું છે અને એમણે વાયદા એ પૂરા કર્યા છે, એટલે આપણે એવું સમજી શકીએ કે હવે જો 5 વર્ષ એમને મળશે તો એના ઉપર એ લોકો કામ કરશે. તો આ એક નવી વાત છે કે એ લોકોનું આ વિઝન છે. પણ 2036 ની અંદર તો 2029 નો વડાપ્રધાને નક્કી નથી કરવાનો ઓલિમ્પિક કેવી રીતે થશે, કારણ કે 2029 નો વડાપ્રધાનની મુદત 2034માં પૂરું થાય, એટલે બે ઇલેક્શન પછી 2036, એ વખત જેની સરકાર હશે ઓલિમ્પિક નું આયોજન કરશે કે કેમ.
છે.
બીજી વાત એમણે કરી બુલેટ ટ્રેનની. બુલેટ ટ્રેન 10 વર્ષ પછી હજી પણ 40% કામ એક લાઈનનું બાકી છે, જે અમદાવાદ મુંબઈ વચ્ચેની વાત થઈ રહી છે. એમાં બીજી 3 બુલેટ ટ્રેન 3 દિશામાંથી, આ જ વાત 2014માં પણ કરવામાં આવી અને હવે એવું કહેવામાં આવે છે કે આમાં જમીન સંપાદન શરૂ થશે.
રાઈટ.
એટલે 2014માં તમે 4 દિશામાંથી 4 બુલેટ ટ્રેનની જે વાત કરી હતી એની અંદર એક બુલેટ ટ્રેનનું કામ પણ હજી આવનારા 5 વર્ષમાં એ શરૂ થઈ શકશે કે કેમ એના ઉપર પ્રશ્ન છે. અને બીજી બાજુ જમીન સંપાદનની વાત 2010 વર્ષ પછી તમને કરવામાં આવે. એટલે મેં કીધું કે કોઈ પણ સરકાર છે એ સરકાર એવું સમજે કે પ્રજાનો મેન્ડેટ મારી પાસે 2037 સુધી છે, 47 સુધી છે, તો એ વાત જુદી છે. પણ પ્રજા એ સમજવાનું છે કે 2047 સુધી હું કે તમે હોઈશું એની કોઈ ગેરંટી નથી અને મોદી સાહેબ હશે એની કોઈ ગેરંટી નથી.
બરાબર
તો સરકારો 5-5 વર્ષે બદલાય છે અને જ્યારે સરકારો બદલાય ત્યારે નીતિઓ બદલાય છે, એનું આયોજન બદલાય છે. કેટલીક નીતિઓ જે છે આગળ વધતી હોય છે, કેટલીક નીતિઓ હોય છે એ રોકાતી હોય છે, કેટલીક નીતિઓ જે છે એની અંદર સુધારા વધારા થતા હોય છે. એટલે એ પ્રજાને આકર્ષવા માટે એક વાત બહુ સારી છે કે ભાઈ આપણા દેશમાં ઓલિમ્પિક થશે, આપણા દેશમાં 4 બાજુથી 4 બુલેટ ટ્રેનો દોડતી થઈ જશે, આપણો દેશ છે એમાં સ્માર્ટ સિટીની વાત, તો સ્માર્ટ સિટીની વાત ઉલ્લેખ 2014માં કર્યો તો 2019માં કર્યો તો 2024માં એનો ઉલ્લેખ નથી. જે 582 સંસદ સભ્યોને દત્તક ગામ આપવામાં આવ્યા હતા, દત્તક ગામની સ્થિતિ શું છે?
નથી.
ઇજ્જતઘર પણ કેટલાક ગામો છે સંસદ સભ્યો દત્તક લીધેલા જેની અંદર હજી સુધી નિર્માણ નથી થયા. તો આખે આખા તમે કોઈ પણ પાર્ટીના મેનિફેસ્ટોને જુઓ, એ વિપક્ષનો હોય કે સત્તા પક્ષનો હોય, એને જ્યારે તમે પાછલા મેનિફેસ્ટોની સાથે મૂલવવાની કોશિશ કરો ત્યારે તમને ખબર પડે કે કેટલા વાયદા ઉપર કેટલા પર્સન્ટેજ કામ થયું.
પણ સવાલ એ જ થાય છે, બિલકુલ બિલકુલ આપે કહ્યું તે પ્રમાણે કે જનતા કેટલું આને મૂલવે છે અથવા કરે છે. શત્રુઘ્નજી સર, मतलब सारी बातें बताई गई है कि Bharat space, artificial intelligence, quantum, semiconductor, green hydrogen, electric vehicle technology में अग्रणी बनेगा। 2047 तक ऊर्जा के क्षेत्र में आत्मनिर्भरता हासिल करेंगे, पेट्रोल आयात को कम करेंगे। ये सारी बाबत जो राजेश जी ने बताई कि 2047 तक पूरा विजन तो बता दिया, क्या जनता इससे मतलब अट्रैक्ट हो जाती है या आगे का भी जनता को सोचना है, उसका भी हिसाब मांगना है कि 2014 में क्या किया आपने, 2019 में क्या किया आपने, कितना अधूरा रह गया? ये कोई कंपैरिजन जनता करती है कि नहीं? जनता को कोई लेना देना नहीं, ये ग्रीन हाइड्रोजन बने चाहे सेमीकंडक्टर बने चाहे स्टार्टअप की बात करो, मोदी चेहरा है, मोदी है तो मुमकिन है।
देखिए, बात अगर हम चुनावी घोषणा पत्र और चुनावी संकल्प पत्र की करें और राजनीतिक दल और राजनेताओं के वादों की करें, तो जो राजेश भाई ने कहा कि जनता विश्वास नहीं करती है, ये बात सही है। लेकिन जो भी पार्टी हो, जो भी राजनीतिक दल हो, उसका एक ना अपना एक अचीवमेंट और विजन डॉक्यूमेंट होता है और उसको ये हर 5 साल में पेश करना होता है। ये एक ट्रेडिशन भी है लोकतंत्र में। हालांकि वैसे तो सरकार का और नेताओं के कामकाज का हमेशा मॉनिटरिंग भी होना चाहिए और उसका हिसाब किताब भी लिया जाना चाहिए, लेकिन इसकी व्यवस्था अभी तक इतना हमारा मेच्योर नहीं हो पाया डेमोक्रेसी। तो ठीक है, 5 साल में तो एक चुनाव परिणाम जो होता है, चुनाव जो आता है वो उसी का एक क्या कह लीजिए आप एग्जाम है कि कोई भी राजनीतिक दल या सत्ताधारी जो दल होता है, सत्ता में 5 साल रहने के बाद वो जनता को कितना खुश कर पाया है, तो वो हम सीधे सीधे यही देखते हैं कि चुनाव में उसने कितनी सीटें हासिल करी।
यस।
ठीक, जैसे गुजरात की हम बात करें, अगर गुजरात में 30 साल से BJP सत्ता में है, तो दोनों ही बातें हैं कि जैसा आज कहीं मैं चर्चा में सुन भी रहा था कि पहली चीज तो जो आपका गुड गवर्नेंस कह लीजिए या लोगों की जनभावनाओं को और लोगों को जन सुविधाएं देने की बात है, तो काफी हद तक ये चीजें पूरी होती है या कुछ हद तक कुछ वर्ग को अट्रैक्ट भी किया जाता है। जब भी सरकार कोई अनाउंसमेंट करती है तो निश्चित तौर पे हर एक वर्ग, चाहे वो किसान हो, युवा हो, महिलाएं हो, व्यापारी हो, अल्टीमेटली जब हम बात करते हैं, जैसे 2014 की बात राजेश भाई ने करी कि 2014 में जो जो भी वादे किए गए थे, हालांकि आज भी 15 लाख खाते में आने की बात जो है उसको पब्लिक समझ गई है कि भाई ये एक जुमला था। किसानों की आय दोगुनी करने की बात हो तो वो नहीं हो पाया है, और सरकार अब भी हर 3 महीने में उनके खाते में 6-6 हजार रुपए डाल रही है। दूसरी चीज, 2 करोड़ जो रोजगार देने की बात थी, 2 करोड़ नौकरियों की जो बात थी हर साल, वो भी पूरा नहीं हो पाया है। लेकिन इन सब चीजों के अलावा जब हम देखते हैं कि लोग राम मंदिर बनने पे खुश हो रहे हैं, धारा 370 हटने पे खुश हो रहे हैं, हालांकि देश में जो भ्रष्टाचार खत्म करने की बात थी, मुझे नहीं लगता आम आदमी उस वादे से संतुष्ट हुआ है या सरकार ने उस पर कुछ जमीनी स्तर पे काम किया है। लेकिन
साहब, काम तो हो रहा है, ईडी कर रही है, सीबीआई कर रही है और भ्रष्टाचारियों को जेल में डाल रही है।
मैं वही बात कह रहा हूँ, बिल्कुल मैं वही बात कह रहा हूँ कि जब विपक्ष के नेता या पूर्व मंत्री, पूर्व मुख्यमंत्री जब जेल जा रहे हैं तो लोगों को काफी खुशी हो रही है उसमें, भाई बड़ी मछलियां जेल जा रही है, ठीक है।
हाँ।
उसमें हम लोग जो विरोध पक्ष है या जो विरोधी राजनीतिक दल है वो राजनीतिक विद्वेष की भी बात कर रहे हैं, भाई राजनीति के तहत फंसाया जा रहा है या चुनाव से पहले उनको कंट्रोल करने की बात भी है। लेकिन इन सब चीजों से अलग हट करके जब हम देखते हैं कि कोई भी सरकार, जैसे मनमोहन सिंह जी ने 10 साल पूरा किया, पहले 5 साल में लगा के सरकार ने उपलब्धि क्या उपलब्धि करी, क्या लोग उसके जितना उपलब्धि उन्होंने करी है उससे वोट पड़ेंगे। लेकिन 2009 में जब अमेरिका के साथ न्यूक्लियर डील की बात हुई तो वो एक बहुत बड़ा टर्निंग पॉइंट हो गया था उस सरकार के लिए और सरकार रिपीट हो गई।
बिल्कुल।
अब चूंकि ये सरकार भी 10 साल पूरे कर चुकी है, इसलिए भी जनता ये तय करना है कि 10 साल में कोई सरकार कितना काम कर सकती है और उसे कितनी अपेक्षा की जा सकती है। सरकार ने बड़े बड़े वादे तो पहले भी किए थे 2014 में और इस बार भी किए हैं, लेकिन उसे कितना जो आम मतदाता है कितना वो उसे जुड़ पाता है, कितना वो अट्रैक्ट हो पाता है, क्योंकि अल्टीमेटली जिनको लाभ मिला है, चाहे वो 4 करोड़ अगर आवास की बात करें तो जिनको लाभ मिला है वो तो कभी सपना नहीं देख रहे होंगे सरकारी पक्के मकान का, तो उनको मिला है। तो और सरकार का तो नीति भी यही है कि हम लोग किस तरह ज्यादा से ज्यादा लोग
ये अगर 4 करोड़ का दावा हो रहा है, नल से जल की बातें हो रही है, 100% अचीवमेंट हो गया ऐसा मान लेने का
नहीं, हम लोग नहीं माने, लेकिन जो आंकड़ा सरकार दे रही है, हम लोग हमारे पास ऐसा कोई सिस्टम या टूल नहीं है कि हम लोग उसमें, ठीक है, कई बार ये चीजें आती है कि यहाँ पे गड़बड़ हो गया या यहाँ पे नहीं मिला, या देखिए जब हम ये देखते हैं कि 99 लोग खाना खा चुके हैं, अगर एक भी व्यक्ति भूखा है तो उसकी भी चर्चा होती है। और यही लोकतंत्र की बात है, लोकतंत्र की यही खूबसूरत है कि अंतिम व्यक्ति तक आपका लाभ, आपकी योजना पहुंची नहीं पहुंची। और पंडित दीनदयाल का जो एकात्मवाद की जो बात थी, एकात्मवाद की जो बात थी, वो तो यही था कि अंतिम व्यक्ति तक सरकार की सुविधा, सरकार की जो
ચલો બિલકુલ, મેં રાજેશભાઈ બિલકુલ રાજેશભાઈ, જે પ્રમાણે મેનિફેસ્ટોની વાત આવે છે એટલે આમ તો દીવા સ્વપ્ન જેવી વાત હોય છે, અને બીજું આપે કહ્યું એમ કે ગયા 5 વર્ષનો હિસાબ માંગવો જોઈએ, હાલાકી આ સરકાર પાસે તો 10 વર્ષનો હિસાબ માંગવો જોઈએ.
योजनाएं पहुंची।
10 વર્ષ બાદ, અને ગુજરાતમાં તો 30 વર્ષથી જે શત્રુઘ્નજીએ કહ્યું, યુવા શક્તિ, નારી શક્તિ, ગરીબ અને કિસાનને ધ્યાનમાં રાખીને જો આ મેનિફેસ્ટો બહાર પાડવામાં આવતો હોય તો હજી સુધી એમ સમજવાનું કે નારી શક્તિની વાતો જ કરીએ છીએ, યુવા શક્તિની માત્ર વાતો જ થાય છે, એમને પ્લેટફોર્મ નથી મળતું. કિસાનો આય દુગની કરીને સરકાર છે બની કેન્દ્રમાં, હજુ સુધી કિસાનોની હાલત માટે પણ વિચારવાનું છે. અને ખાસ તો ગરીબ, આટલા લોકોને અમે બહાર આવ્યા છતાં હજુ તમે ગરીબોની વાતો કરો છો, એટલે કેટલો વિશ્વાસ સામાન્ય પ્રજા કરતી હોય છે કે પછીના એક આભા ઊભી થતી હોય છે, મોદી ચહેરો સામે આવતો હોય છે, હિન્દુત્વની વાત આવતી હોય છે, સનાતન ધર્મની વાત આવતી હોય છે, અને આ બધું આવવાથી મેનિફેસ્ટો ક્યાંક સેકન્ડ લાઈનમાં જતો રહે અથવા ફીકો પડી જાય છે.
જો હું દીવા સ્વપ્ન જેવો હાર્ડ શબ્દ એટલા માટે નહીં વાપરું કે કશું જ નથી થયું એવું તો નથી. પ્રધાનમંત્રી આવાસ યોજનાની નીચે જેમ શત્રુઘ્નજી કહી રહ્યા છે, ઘણા બધા લોકોને એમના મકાન જે છે એટલે માથા ઉપર છત મળી છે. એટલે દરેક યોજના છે સંપૂર્ણ વિફળ થઈ છે એવું નથી, પણ આ વખત
પણ સાહેબ, સરકારની ફરજ છે ને, એમાં સરકાર કઈ નવાઈ પણ નથી કરતી ને.
બિલકુલ બિલકુલ ફરજ,
સરકાર માઈ બાપ છે, બધું જ આપે, રોટી, કપડા, મકાન બધું આપે.
બિલકુલ ફરજ છે. આપણો વિષય એવો છે કે આ અંદાજપત્ર છે એ લોકોને આકર્ષક છે કેમ, એટલે જ મેં કીધું કે અંદાજપત્રના આધારે મતદાન જે છે એ આપણી ડેમોક્રેસીની અંદર એટલું બધું હજી મેચ્યોરિટી નથી. કોઈને અત્યારે બી તમે 2 દિવસ પછી જઈને પૂછશો કે કોંગ્રેસનું તમે વાંચ્યું છે મેનિફેસ્ટો કે ભાજપનું મેનિફેસ્ટો વાંચ્યું તો એમને ખબર નહીં હોય. પણ આપણા ત્યાં ચર્ચા થાય છે કોણ માછલી ખાય છે નવરાત્રીમાં, કોણ નથી ખાતું. આ ચર્ચા શેના માટે થાય છે? તમારે જો મેરિટ ઉપર જ તમારે વોટ લેવાના હોય કે ભાઈ તમે 10 વર્ષમાં કરેલા જે કામ છે એ કામના આધાર ઉપર અમે 14માં કીધું હતું આટલું પૂરું થયું. અને ભ્રષ્ટાચાર હોય, તમે નેતાઓને જેલમાં પૂરી દો છો, જે પણ ભ્રષ્ટાચાર એને પૂરી દેવા જોઈએ, એનો કોઈ બચાવ હોય ના શકે. પણ હું નાના નાના કામ માટે સરકારી કચેરીમાં જતો હોઉં કે પોલીસ સ્ટેશનમાં જતો હોઉં અને મારા ખિસ્સામાંથી 100ની, 200ની, 500ની નોટ ના કાઢવી પડે ત્યારે નાગરિકને એમ થાય ભ્રષ્ટાચાર ખતમ થઈ ગયો છે. તમે પાયાથી જે લોકોના મત માંગો છો, જે સામાન્ય માણસના મત માંગો છો, જેનો અવાજ તમારે બનવાનું છે, તો એનો અવાજ જયારે પોલીસ સ્ટેશનમાં પાસપોર્ટ વેરિફિકેશન કરવા જાય અને ત્યાં ત્યાંનો અધિકારી ના સાંભળે અને 100 રૂપિયા આપ્યા પહેલા, તો એ મોટા ભ્રષ્ટાચારની આપણે વાત કરીશું, પણ એ મહેસૂસ જે છે નાના માણસને થવું જોઈએ ના થાય. બીજી વસ્તુ છે કે ખેડૂતો જે છે એ જે કાળી મજૂરી કરે છે, તાડ, તડકો, ગરમી બધું સહન કરીને, પછી એવું નથી ઈચ્છતો કે સરકાર માય બાપ બનીને મારા ખિસ્સામાં 6000 રૂપિયા નાખીને મારા ઉપર દયા કરે. એ તો એનું જે પરિશ્રમ છે એ પરિશ્રમનો જે છે એ કિંમત માંગે છે. જેમ ઉદ્યોગપતિઓ પોતાની પ્રોડક્શનનો એક કિંમત પોતે નક્કી કરે છે, એવી રીતે ખેડૂત એમ કહે છે કે ભાઈ વેપારીઓ કમાય છે, વચ્ચેના દલાલો કમાય છે, પણ ખેડૂત નથી કમાતો. તો આવી વ્યવસ્થાઓ શેના માટે? તો જ્યારે ત્યાં સુધી એમની વાત પહોંચે ત્યારે મહેસૂસ થાય કે ના ભાઈ આપણા માટે.
રાજેશભાઈ, એક સેન્ટેન્સમાં અથવા બે સેન્ટેન્સમાં મેનિફેસ્ટોનું મૂલ્યાંકન કરવું અઘરું છે, પણ બે શબ્દોમાં કેવી રીતે કહેશો? બે વાક્યમાં, સોરી.
એટલે બે વાક્યમાં મારે તો એટલું જ કહેવું પડે કે સરકારી આજે રાજકીય પક્ષો, એ કોઈ પણ રાજકીય પક્ષો એ જયારે મેનિફેસ્ટો મૂકે છે ત્યારે હું એવું સમજુ છું કે જો એ એના ઉપર ગંભીર હોય તો 300 રૂપિયાના સ્ટેન્ડ પર એફિડેવિટ કરી અને કરારનામું પ્રજાને એમની વચ્ચે કરે તો જ એવું થાય કે એમાં વિશ્વાસ પડે. બાકી ચુનાવ આવે છે અને પેલું થાળીમાં પુલાવ આવે છે એના જેવું થતું હોય છે.
ચલો, ગરીબ કી થાલી મેં પુલાવ આયા, માનો શહેર મેં ચુનાવ આયા, એવી વાત છે કે અત્યારે મેનિફેસ્ટો છે, લોકોએ ખુશ થવાની વાત છે. પણ જે પ્રમાણે શત્રુઘ્નજીએ કહ્યું કે 5 વર્ષ સુધી તમે શું કર્યું અથવા 10 વર્ષ સુધી શું કર્યું, એનું પણ ક્યાંક પિક્ચર ક્લિયર હોવું જોઈએ. 2046 સુધીનો એજન્ડા છે, વિઝન એક મૂકવામાં આવ્યું છે. પણ 2036માં ઓલિમ્પિકનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
પણ આનું ક્યાંય મોનિટરિંગ નથી થયું. શત્રુઘ્નજીએ ભાર મૂક્યો કે આવી એક સિસ્ટમ હોવી જોઈએ કે રાજકીય પાર્ટી અથવા સરકાર જે બી હોય એણે શું કામ કર્યું, કયા મેનિફેસ્ટોમાં શું ઉલ્લેખ હતો, એમાંથી કેટલા કામ થાય, એ મોનિટરિંગ થતું નથી. રાજેશભાઈએ કહ્યું એમ અન્ય માણસને એમ નહીં લાગે કે ભ્રષ્ટાચાર થયો છે, નાના માણસને જ્યાં સુધી મહેસૂસ નહીં થાય ભ્રષ્ટાચાર ખતમ થયો છે, ગરીબી ખતમ છે, રોજગારી મળી છે, ત્યાં સુધી આનો મતલબ નથી. અને મેનિફેસ્ટોને એક આકર્ષણ પત્ર ચોક્કસ કહી શકાય. અધૂરા સંકલ્પ પૂરા થયા છે કે કેમ એ પણ ક્યાંક જાહેર કરવું જોઈએ. અને બહુ હુઈ મહેંગાઈ કી માર અબકી બાર મોદી સરકાર, તો મોંઘવારીની વાત કેટલી થઈ, ભ્રષ્ટાચાર કેટલો ઘટાડ્યો, ગરીબી કેટલી ઘટાડી અને આવનારા દિવસોમાં શું વિઝન છે, આ થવું જોઈએ. પણ ક્યાંક જોવાનું રહેશે કે મુદ્દા પર, મેનિફેસ્ટોની વાત પર, વિકાસ પર ચૂંટણી લડાય છે કે પછી અન્ય મુદ્દાઓ પણ પાછળથી જે આવી જાય છે અને એ મુદ્દાઓ પર લોકો મત આપે છે, એ પણ જોવાનું ને અગત્યનો સવાલ કે કેટલા લોકોને આ અલગ અલગ પાર્ટીના મેનિફેસ્ટોની જે મતદાતા છે, જે આ સરકાર રચે છે એને ખબર છે, એ પણ બહુ અગત્યની બાબત છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ રાજેશ ઠાકર અને શત્રુઘ્ન શર્મા બંને ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
તો ધન્યવાદ.
તો દર્શક મિત્રો, સ્પેશિયલ રિપોર્ટમાં હતી ચર્ચા ભારતીય જનતા પાર્ટીના મેનિફેસ્ટોની. ફરી મળીશું નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.